અત્યારે હમણાં પોણા આઠની આજુબાજુ અ, રજનીભાઈ ભીખાભાઈ બેકરિયા, રહેવાસી ટીકરવાળા, અ, મ- રાણેકપરવાળા રોડ ઉપરથી આવતા હતા. આનંદ મંગલોજથી સો મીટર હળવદ સાઈડ, મહર્ષિ સાઈડ એમનો થેલો આગળ પડ્યો હતો ને કઈ મરચા ઉડાડી લઈને ભાગ્યા. બે લોકો હતા અને રામબિલા સોસાયટી હોવારા જતા રહ્યા છે. અહીંયા બાઇક પડ્યું છે. અમે તરત, હું અહીંથી દોડતા દોડતા પોલીસને જાણ કરી, તરત પોલીસ પંદર વી આવી ગઈ છે. અહીંયા રામબિલાના બધા સોસાયટીવાળાને બધા ભેગા થઈ ગયા હતા, પણ બાઇક નાખીને ભાગી ગયા છે. અડધી કલાકથી અમે ગોતી, મળતા નથી.
થેલામાં કેટલા પૈસા હતા?
થેલામાં અંદાજે સાતેક લાખ રૂપિયા જેવો એનો હિસાબ હતો એવું છોકરાએ મને કીધું છે. અહીંયા યાર્ડમાંથી એ લોકોનો હિસાબ લઈને આવતો હશે.
આમ કપડાં કે કઈ પહેર્યું હોય કે ખ્યાલ, કેવા કલરના?
હા, ના, એને નથી કીધું, પણ બીજા અત્યારે મને એવું જાણવા મળ્યું કે સફેદ કલરનો શર્ટ પહેર્યો છે, એટલે અજાણ્યાને કોઈને કોઈ સોસાયટીમાં નીકળવા ન દે એવું મને અત્યારે અ, જાણવા મળ્યું છે.